Want justice. We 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 want.
પશ્ચિમ બંગાળના મહિલા તબીબ જોડે થયેલ દુર્વ્યવહાર અને હત્યા બાદ સમગ્ર દેશભરના તબીબોમાં વિરોધ વંટોળ ઊભો થવા પામ્યો છે. હત્યારાઓને ઝડપી પાડવા અને કડક રીત સજા કરવા તેમજ આગામી સમયમાં આવા તબીબ, કોઈ પણ તબીબ જોડે આવી આવી ઘટના બીજી વાર ન સર્જાય તે માટે માંગ કરી રહ્યા છે. ખાસ કરીને દાહોદ જિલ્લામાં પણ જે મેડિકલના સ્ટુડન્ટો છે તેઓ હવે વિરોધ પર ઉતરી આવ્યા છે. હમણાં 2 દિવસ અગાઉ પણ Zydus મેડિકલ એન્ડ કોલેજમાં અભ્યાસ કરતા ટ્રેની તબીબો હતી શહેરના વિવિધ માર્ગો ઉપર આ કેન્ડલ માર્ચ યોજી હતી. ત્યારબાદ કેન્ડલ માર્ચની સાથે સાથે તેઓએ વિરોધ પ્રદર્શન કર્યો હતો અને અમાનવીય કૃત્ય કરનારા ધમો છે તેમની ઉપર કાર્યવાહી કરવાની માંગ કરી છે. સાથે સાથે
વેલબિંગ માટે જ્યારે વિચારતા હોઈએ ત્યારે ગવર્મેન્ટ અને બાકીના પેશન્ટના રિલેટિવ પેશન્ટ્સે બી અમારા વિશે વિચારવું જોઈએ અને અમારી security is very important, which should be come to the right in front of the nation. અમે લોકો આટલું બધું જ્યારે પેશન્ટ માટે ડેડિકેશન આપતા હોઈએ ત્યારે અમારી સેફટી, અમારી સિક્યોરિટી, વેલબિંગ, અમારી હેલ્થ પણ ઇમ્પોર્ટન્ટ છે જે
ડોક્ટરોને સંરક્ષણ આપતો કાયદો બનાવવા માટે પણ સરકાર પાસે માંગણી કરી છે. ત્યારે આજે વધુ એક વખત દાહોદના Zydus હોસ્પિટલના જે નર્સિંગ સ્ટાફના વિદ્યાર્થીઓ છે તેઓ આજે હડતાલ પર ઉતરી ગયા છે. તેઓની માંગણી છે, કલકત્તામાં જે તબીબ જોડે જે દુર્વ્યવહાર અને અમાનવીય વ્યવહાર કરી તેની જોડે હત્યા કરવામાં આવી છે તેના હત્યારાઓને કડક રીતે સજા આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
આરજીકર મેડિકલ કોલેજમાં ફિમેલ રેસિડેન્ટ સેકન્ડ યર સાથે જે બનાવ બન્યા, ગેંગરેપ અને મર્ડર, આજે 3 દિવસ ઉપર થઈ ગયા અને સરકારે કોઈ એક્શન લેવાયું નથી. અમે એને ગુજરાતના તમામ જેડીએ ડોક્ટર એસોસિએશને એવું નક્કી કર્યું છે કે બધી નોન ઇમરજન્સી સેવાઓ બંધ રહેશે. ખાલી ઇમરજન્સી સિવાય બીજું કંઈ પણ ઓપીડી, વોર્ડ, ઓટી કંઈ પણ ચાલુ નહીં રહે. કોઈ ગવર્મેન્ટે આ સ્ટ્રિક્ટ એક્શન લેવું જ જોઈએ અને આ પહેલો બનાવ નથી, પહેલા ઘણા બનાવ બનેલા છે. જ્યાં સુધી કોઈ સ્ટ્રિક્ટ એક્શન લેવામાં નહીં આવે અને અમને એવું શ્યોરિટી નહીં મળે કે અમારી સેફટી બરાબર છે કે નહીં, અમે આગળ સર્વિસ રેઝ્યુમ નહીં કરીએ.
જો કે આજથી આ ટ્રેની તબીબો છે, વિદ્યાર્થીઓ છે, આ આજથી હડતાલમાં જોડાયા છે, પરંતુ ઇમરજન્સી સેવાઓ અને જે ડૉક્ટરો છે એ પોતા મેડિકલ ટ્રીટમેન્ટની સારવાર ચાલુ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ સ્ટુડન્ટ તબીબો છે જે આવનારા સમયમાં દેશનો ડૉક્ટરો બનવાના છે, લોકોની સેવા કરવાના છે, તેઓ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી છે અને પોતાની રીતે વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે. આ તસવીરો જોઈ રહ્યા છો દાહોદના Zydus હોસ્પિટલની છે, જ્યાં આ સ્ટુડન્ટો સ્ટ્રાઇક પર ઉતર્યા છે, હડતાલ પર ઉતરી ગયા છે અને હવે હત્યારાઓને કડક રીતે સજા કરવા તેમજ તબીબોના સંરક્ષણ માટેના કાયદો બનાવવા માટેની હવે સરકાર પાસે માંગ કરી રહ્યા છે.